મોડાસાના જીતપુર ગામના લોકો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર. પચાસથી વધુ મહિલા અને પુરુષોએ કર્યો વિરોધ. રોડ, ગટર લાઇન જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત, ભાજપ કે modi સામે કોઈ વિરોધ નથી, ગ્રામજનો. મોડાસાના જીતપુર ગામના લોકો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરાયો છે. પચાસથી વધુ મહિલા અને પુરુષોએ કર્યો વિરોધ. રોડ, ગટર લાઇન જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત, ભાજપ કે modi સામે કોઈ વિરોધ નથી તેવું ગ્રામજનોનું કહેવું છે. સરપંચ અને ધારાસભ્ય દ્વારા ગામને વિકાસથી વંચિત રખાયું છે. ગામના વિકાસ માટેના વાયદા પૂર્ણ નહીં થતા આક્રોશ થયો છે. મતદાન પહેલા બાહેંધરી ન અપાય તો ગ્રામજન નહીં કરે મતદાન.
બોલો. હું જીતપુર ગામનો વતની છું. મારું નામ કનુભાઈ જીવાભાઈ પાટીલ છે. છેલ્લા દસ વર્ષથી અમારા ગામની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાંય વિકાસના કામોથી અમારું ગામ વંચિત છે. જે દ્રષ્ટિએ જોઈએ તો રોડ, રસ્તા, ગટર આવી કોઈપણ પ્રકારની યોગ્ય જરૂરી સુવિધાઓ મળેલ નથી. ખરેખર અમારા ગામના સરપંચના પિતા શ્રી પોતે અત્યારે ધારાસભ્ય છે, રાજ્ય કક્ષાના મંત્રી છે, છતાં પણ અમારા ગામમાં વિકાસ જોઈએ એવો થઈ શક્યો નથી. અમને માન્ય છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબનો કોઈ વિરોધ નથી કે ભારતીય જનતા પાર્ટી તરફનો કોઈ વિરોધ નથી, પરંતુ માત્ર ને માત્ર જો કોઈ વિરોધ હોય તો પંચાયતના ચૂંટાયેલા જે સરપંચ અને અત્યારના ધારાસભ્યનો છે, કારણ કે એમણે અમારા ગામ તરફ કોઈપણ પ્રકારની નજર કરેલ નથી અને એમણે અવારનવાર જીતપુર ગ્રામ પંચાયત અલગ પાડવા માટેના વાતો કરી અને માત્ર ને માત્ર અમને આશ્વાસન આપેલ છે. તે બાબતનું કામ છેલ્લા દસ પંદર વર્ષથી ખોરંભે પડેલું છે અને એ બાબતે કોઈપણ પ્રકારની યોગ્ય કાર્યવાહી થતી નથી અને એના કારણે જ અમારું ગામ અત્યારે વિકાસના કામથી વંચિત છે. જે ખરેખર એ કામ તાકીદે થાય એવી અમારા જીતપુર ગામના વડીલો, યુવાનો અને માતાઓ દરેકની માગણી છે. અને જો આ કામ કરવામાં નહીં આવે તો જીતપુર ગામ આ વખતની બે હજાર ચોવીસની ચૂંટણીનો બહિષ્કાર કરશે, જેની સરકારે આ બાબતની નોંધ લેવી.
મારું નામ પટેલ નરસિંહભાઈ ગલબાભાઈ, જીતપુરનો હું વતની છું. અમને modi સાહેબ સામે કોઈ વાંધો નથી, અમને ભાજપ સામે કોઈ વાંધો નથી. અમને ફક્ત વાંધો વર્તમાન ધારાસભ્ય અને તેમના સરપંચ પરિવાર સામે છે. બે હજાર સત્તર તથા બે હજાર બાવીસની તેમની વિધાનસભાની ચૂંટણીમાં ગામને મંદિરના ચોગાનમાં આખા ગામની વચ્ચે આપેલા વચનમાંથી ફરી ગયા છે. છેલ્લા ઘણા વર્ષથી ગામમાં વિકાસના કામમાં ભેદભાવ રાખી કામ કરવામાં આવ્યા નથી. જ્યાં સુધી આનો નિકાલ નિકાલ ના થાય ત્યાં સુધી ચૂંટણી બહિષ્કાર કરવાના છીએ. બે હજાર બાવીસમાં પંચાયત અલગ કરવાનો ઠરાવ થઈ ગયેલ છે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.